નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલ રામાણી સંકલ્પ આધુનિક ખેતીનો ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ આજે આપણે વાત કરવાની છે મલ્ટીપ્લેક્સ કંપનીની નીમ પ્યોર પ્રોડક્ટ વિશે. સૌથી પહેલાં તેના આપણે કન્ટેન્ટ વિશે વાત કરીએ તો તેમાં 7% નીમ ઓઇલ આવેલું છે, એટલે કે પ્યોર નીમ ઓઇલ 7% એમાં આવેલું છે, જે આપણને શું ફાયદો કરે છે. નીમ ઓઇલ છે જે આપણે 12-32-100 ડીએપી જે પાયાના ખાતર આપણે વાપરતા હોય છે તેની સાથે જમીનમાં નાખવાનું હોય છે. જમીનમાં નાખીએ એટલે આપણે જમીનમાં જે જીવાત છે, ઈંડા છે, પ્યુપા છે, મુંડાના જે ઢાલિયા હોય છે તેનો સંપૂર્ણપણે નાશ કરે છે. બીજું એનું કન્ટેન્ટમાં આપણે વાત કરીએ તો 23% કાર્બન આવેલું છે. તો આપણે જાણીએ છીએ કે આપણી જમીનમાં ખાસ કરીને છાણિયા ખાતરનું પ્રમાણ ધીમે ધીમે હવે ઓછું થતું જાય છે, જેના કારણે જમીનમાં કાર્બનનું પ્રમાણ ઘટતું જાય છે. તો 23% કાર્બન આવેલું હોવાથી જમીનમાં જે છાણિયા ખાતરના કારણે કાર્બન જે ઘટે છે તેની પણ એક પૂર્તિ કરે છે. એટલે આપણો પાક છે તેનો ઉગાવો સારો થાય છે, તેની વૃદ્ધિ સારી થાય છે, તેમાં કામ કરતું હોય છે કાર્બન. અને ત્રીજી વસ્તુ એ છે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને સૂક્ષ્મ તત્વો એટલે કે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટનું એક સંયોજન પણ ખાતરમાં મિક્સ કરેલું છે, જેના કારણે આપણી જમીનમાં જે ખૂટતા તત્વો એટલે કે આપણે મેજર તત્વ જે નાખતા હોય છે, પણ જે સૂક્ષ્મ તત્વો જે આપણી જમીનમાં ઘટે છે તેની પણ એક મહદઅંશે જરૂરિયાત આપણે પૂરી પડે છે. અને ખાસ તેના ઉપયોગની આપણે વાત કરીએ તો ડીએપી કે 12-32-16 આપણે જે પણ પાયાના ખાતર નાખતા હોય છે તેની સાથે 8 કિલો પર એકર પાયામાં આપણે વાવતા હોય ત્યારે તેની સાથે મિક્સ કરીને વાવેતર કરી શકાય છે. અને બીજી રીતે વાત કરીએ તો 30-35 દિવસનો આપણો પાક થાય ત્યારે જે આપણે પૂરતી ખાતર તરીકે આપણે જે પણ ખાતર આપણે આપતા હોય છે તેની સાથે 8 કિલો પ્રતિ એકર પ્રમાણે આપણે એને પૂરતી ખાતર તરીકે આપી શકીએ છીએ. ખાસ એના ડોઝની વાત કરીએ તો 8 કિલો પ્રતિ એકર એટલે કે 2.5 વીઘામાં 8 કિલો નાખવાનું હોય છે. આ જે મલ્ટીપ્લેક્સ કંપનીનું નીમ પ્યોર છે તે પ્યોર નીમ ઓઇલ અને 23% કાર્બન અને મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટનું એક સંયોજન છે, જેથી કરીને આપણી જમીનમાં નાખવાથી આપણી જમીનને ખૂટતા તત્વની સાથે સાથે આપણી જમીનને રોગમુક્ત કરે છે, આપણા પાકને રોગમુક્ત કરે છે અને પાકને એક રોગ પ્રતિકારક શક્તિ પૂરી પાડે છે. જેથી કરીને ખાસ અત્યારે સમય છે, મગફળી વાવતા હોય કે કપાસ વાવતા હોય તેમાં પાયાના ખાતર જેને વાવવાના બાકી હોય તે પાયાના ખાતરની સાથે અને 30-35 દિવસે જ્યારે આપણે પૂરતી ખાતર વાપરતા હોય છે તેની સાથે 8 કિલો પ્રતિ એકરના ડોઝથી અચૂકને અચૂક વાપરવું, જેથી કરીને આપણે આવતા રોગ સામે, જમીનના રોગ સામે આપણે બચી શકીએ. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.